માળિયાથી અમદાવાદ રસ્તાના મરામતના કામમાં ભારે નિયમોનો ભંગ થતો હોવાની ઉઘાડી ફરિયાદ ઉઠવા પામી છે. ક્યાંક ને ક્યાંક ટ્રાફિક જામ અને અકસ્માતના પ્રશ્નો ઊભા. ધ્રાંગધ્રાથી આશીષ પરમારનો એક વિસ્તૃત અહેવાલ. માળિયા અમદાવાદ હાઈવે પર ચાલતું રોડનું કામ ગોકળગાય ગતિએ ચાલતું હોવાના કારણે ક્યાંક ને ક્યાંક ટ્રાફિક જામની સમસ્યાઓ ઊભી થાય છે અને અવારનવાર અકસ્માતો સર્જાતા હોય છે. કોઈપણ પ્રકારનું જે સેફ્ટીના પગલાં લેવા જોઈએ તે લેવામાં આવતા નથી. પરિણામે પરિસ્થિતિ ઓર ગંભીર બને છે અને અવારનવાર ટ્રાફિક જામ થાય છે. કરોડો રૂપિયાના કોન્ટ્રાક્ટર દ્વારા ચાલતા કામમાં સરકારની ગાઈડલાઇન મુજબ કામ ન થતો હોવાની પણ ગંભીર ફરિયાદ ઉઠવા પામી છે. રાજ્યના મંત્રી હર્ષ સંઘવીએ તાજેતરમાં જ પરિપત્ર બહાર પાડ્યો છે કે જે રસ્તાઓનું કામ કોન્ટ્રાક્ટર દ્વારા કરવામાં આવતું હોય છે, ટોલ પ્લાઝાના કોન્ટ્રાક્ટર દ્વારા, તે જે વેસ્ટ માલ છે એ સાઈડમાં બંને કરી અને પદયાત્રિકો માટે ચાલવા માટે રસ્તો બનાવવાનો હોય છે. પરંતુ કોન્ટ્રાક્ટર આમાં પણ કમાણીનું સાધન શોધી કાઢ્યું છે અને જે વેસ્ટ માલ થાય છે તેનું વેચાણ કરીને બારોબાર પૈસા મેળવતા હોવાની ગંભીર અને ચોંકાવનારી ફરિયાદ ઉઠવા પામી છે. તાત્કાલિક અસરથી આ એલએનટીના નિયમો મુજબ કામ નથી થતું. અંદાજિત ત્રણસોથી ચારસો મીટરમાં સ્પીડ બોર્ડ અને છ જેટલા જીક લગાવવાના હોય છે, પરંતુ કોઈ વસ્તુનું પાલન નહીં થતું હોવાના કારણે અવારનવાર અકસ્માતો થાય છે, ટ્રાફિક જામ થાય છે અને કોન્ટ્રાક્ટરની સીધી બેદરકારી સપાટી ઉપર આવી રહી છે. આ બાબતે જે કોર્ટમાં જાહેર હિતની અરજી પણ કરવામાં આવી રહી છે અને ખાસ કરીને આરટીઆઈ દ્વારા પણ માહિતી માંગવામાં આવી રહી છે. સમગ્ર બાબતે કોન્ટ્રાક્ટર સામે પગલાં લેવામાં આવે તેવી શિક્ષાત્મક પ્રકારની માંગ પણ કરવામાં આવી રહી છે.